નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું dhoran 7 અને વિષય ગણિતના પાઠ રેખા અને ખૂણાનું સંપૂર્ણ સોલ્યુશન મિત્રો નવી સ્વાધ્યાય પોથીનું કરીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. યોગ્ય વિકલ્પ પસંદ કરો. પૂર્વ અને ઉત્તર દિશા વચ્ચે તથા પશ્ચિમ અને ઉત્તર દિશા વચ્ચેના ખૂણાઓ માટે શું સાચું છે? તો એ પૂરક કોણ હશે. બાજુની આકૃતિનો અનુકોણ ખોડ કઈ છે? તો મિત્રો જોડ આવશે અનુકોણ ડી, ખૂણો 3 અને ખૂણો 7. બાજુની આકૃતિનો એક્સનું માપ તો કેટલો થશે? તો અહીં મિત્રો એક્સનું માપ થશે 150. નંબર 4, પૂરક કોણની જોડનો એક ખૂણો તેના બીજા ખૂણાના માપ કરતા 4 ગણા માપનો છે, તો એક બીજા ખૂણાનું માપ કેટલું છે? તો 36 અંશ. નંબર 5, કોટિકોણની જોડના બંને ખૂણાઓના માપ 30 અંશનો તફાવત છે, તો કોટિકોણની જોડના એ બંને ખૂણા કયા? તો 60 અને 30. નંબર 6, બાજુની આકૃતિમાં એ અને બી શું દર્શાવે છે? તો મિત્રો સી, અંતઃયુગ્મ કોણની જોડ. નંબર 7, બાજુની આકૃતિ માટે નીચેના પૈકી શું સાચું નથી? તો ખૂણો 2 અને ખૂણો 3 બરાબર 180 સાચું નથી. નંબર 8, બે રેખાઓની છેદિકા તેમને બે ભિન્ન બિંદુએ છેદે છે, તો કાટકોણનો પૂરક કોણ હંમેશા કાટકોણ હોય, ગુરુકોણનો પૂરક કોણ હંમેશા લઘુકોણ હોય. 45 અંશના ખૂણાના કોટિકોણનું માપ 45 છે. જે ખૂણો તેના પૂરક કોણના માપ કરતા અડધા માપનો છે તેનું માપ 60 છે. પ્રશ્ન નંબર મિત્રો 13, કોટિકોણના બંને ખૂણાના માપ ક્રમિક બેકી સંખ્યા જેટલો અંશ ઓછા માપના છે, તો આ બંને ખૂણાઓના માપ શોધો. તો ધારો કે કાટકોણનો ખૂણો પ્રથમ ખૂણો એક્સ છે, તો બીજો ખૂણો એક્સ પ્લસ 2 થશે. તો કાટકોણના બંને ખૂણાઓના માપનો સરવાળો 90 અંશ છે, તો એક્સ પ્લસ એક્સ પ્લસ બે બરાબર 90, તો અહીં ટુ એક્સ બરાબર 90 ઓછા 2, તો ટુ એક્સ બરાબર 88, તો એક્સ બરાબર 88 ભાગ્યા 2, તો એક્સનું માપ મળ્યું 44. પ્રથમ ખૂણો એક્સ બરાબર 44, તો બીજો ખૂણો એક્સ પ્લસ 2 એટલે કે 44 પ્લસ 2 એટલે 46 અંશ. આમ બંને ખૂણાઓના માપ 44 અને 46 થશે. પ્રશ્ન નંબર 14, આપેલી આકૃતિમાં મિત્રો અહીં જો એ ઈ જેમ જી એફ બરાબર જેમ બીડી, અહીં ત્રણ ખૂણાઓના માપ સરખા આપ્યા છે, બીજા ત્રણ છે સી જી ડી એફ અને અહીં આપણને ખૂણો સીએચઈ બરાબર 120, ખૂણો એબીસી અને ખૂણો સીડીના માપ શોધો. તો સમાંતર બાજુ ચતુષ્કોણમાં સીડીઈએચ બરાબર ખૂણો સીડી બરાબર ખૂણો સીએચઈ આવશે. તો ખૂણો સીડીઈનું માપ 120 આપ્યું હોય તો એ એચ સી બરાબર ખૂણો એબીસી બરાબર 60, સામ સામેના બાજુના ખૂણા, તો અહીં આવશે ખૂણો એબીસી બરાબર 60. હવે મિત્રો અહીં તમે જુઓ, જે આ લંબચોરસ આપ્યો છે તેની અંદર વાત કરીએ તો સીડીઈએચ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, તો ખૂણો એફ એચ સી બરાબર સીડીઈ એટલે કે સામ સામે, તો ખૂણો ઈએચસી બરાબર 120, તો ખૂણો સીડી બરાબર 120.
પ્રશ્ન નંબર મિત્રો 15, નીચેનામાંથી કયું ઉદાહરણ રેખાનું છે? તો એક પણ નહીં. નીચેની આકૃતિમાં કુલ કેટલી છેદિકાઓ જે છે તે મળે આપણને? તો 3 મળશે. એવો ખૂણો શોધો કે જે તેના પૂરક કોણના ત્રીજા ભાગનો હોય. તો ધારો કે આવા ખૂણાનું માપ એક્સ છે, તો એક્સ પ્લસ એક્સ ભાગ્યા 3 બરાબર 180. તો 3x plus x ભાગ્યા 3 બરાબર 180. તો 4x બરાબર 180 ગુણ્યા 3, તો એક્સ બરાબર 540 ભાગ્યા 4, તો એક્સ બરાબર 135. તો પૂરક કોણનો ત્રીજો ભાગ જે છે તે 135 ભાગ્યા 3 બરાબર 45. યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો બાજુની આકૃતિમાં એઓસી અને બીઓસી કઈ જોડ બનાવે છે? તો પૂરક કોણ. ખાલી જગ્યા પૂરો. તો છેદિકાની એક બાજુના અંતરના ખૂણાઓનો સરવાળો 180 થાય. લઘુકોણનો પૂરક કોણ હંમેશા ગુરુકોણ હોય. આપેલી આકૃતિમાં અહીં મિત્રો ટીક્યુ જે છે તે પીઆર જેમ આપ્યા છે, તો કોટિકોણની જોડ શું થશે? તો ખૂણો ટીક્યુએસ અને ખૂણો એસક્યુઆર. પૂરક કોણની બે જોડ લખો. તો ખૂણો એસક્યુઆર અને એસક્યુપી, ખૂણો ટીક્યુઆર અને ખૂણો ટીક્યુપી. 62 અંશના કાટકોણના પૂરક કોણનું માપ શોધો. તો 62 અંશના ખૂણાનું માપ 90 ઓછા 62. હવે 28 અંશનો પૂરક કોણ, તો 180 ઓછા 28 બરાબર 152 થશે. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આગળના પાઠનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.